વડોદરા સહિત રાજ્યભરમાં આવેલી GMERS મેડિકલ કોલેજમાં એમબીબીએસના કોર્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ફી વધારો ઝીંકવામાં આવ્યો છે, જેનો એનએસયુઆઈ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આજે ગોત્રી મેડિકલ કોલેજ ખાતે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવા પહોંચ્યા હતા. એ દરમિયાન કોલેજનું પરિસર છાવણીમાં તબદીલાયું હતું. રજૂઆત કર્યા બાદ વિરોધ કરનારા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી. આવેદનપત્ર આજે સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે ગુજરાતના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે અન્ય રાજ્યમાં જવું ન પડે તે માટે સરકારે બે હજાર દસમાં તેર જિલ્લામાં એમબીબીએસ અને પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ માટે GMERS મેડિકલ કોલેજ શરૂ કરી હતી. ત્યારે ગત અઠ્યાવીસમી જૂને તેર મેડિકલ કોલેજમાં રાતોરાત ફી વધારી દેવામાં આવી છે. તો આ ફી વધારે તાત્કાલિક ધોરણે પરત ખેંચી લેવામાં આવે, નહીં તો જલદ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ખાનગી મેડિકલ કોલેજની ફી સરકારી મેડિકલ કોલેજ જેટલી જ કરવાની કેન્દ્ર સરકાર દ્વારા બે વર્ષ અગાઉ જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ખાનગી મેડિકલ કોલેજની પચાસ ટકા સીટ પર સરકારી મેડિકલ કોલેજ જેટલી જ ફી રાખવામાં આવશે. અને અંદાજિત બે વર્ષ અગાઉ કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલી જાહેરાત મુજબ ખાનગી મેડિકલ કોલેજની ફી સરકારી મેડિકલ કોલેજની કરવાના બદલે રાજ્ય સરકાર દ્વારા એકાએક ઉલટો નિર્ણય લેવામાં આવ્યો હતો.
વધારો થયો અને ચારે બાજુ બધાને નેચરલ વસ્તુ, ફી વધારો થાય તો બધાને કોઈને ના જ ગમે. એટલે સરકારના રજૂઆત તમે કરો એ સારી જ વસ્તુ છે, બધાએ કરવી જોઈએ. અમે પણ રજૂઆત અમારી રીતે કરેલી છે, પરંતુ જે રજૂઆત કરવાની જે મેથડ કહેવાય એ થોડી મને વ્યાજબી ના લાગી. એના બદલે જો બધા જ વિદ્યાર્થીઓ અહીં બેઠા હોત શાંતિથી, તો એમને સાચું હકીકત બતાવી શકે કે કોલેજ કઈ રીતે ચાલે છે, વિદ્યાર્થીઓને કઈ રીતે ભણવામાં ભણાવવામાં આવે છે, કઈ રીતે એમનું થઈ રહ્યું છે, હોસ્પિટલમાં કઈ રીતે એમને ટ્રેનિંગ મળી રહી છે, તો એ વધારે સારું રહે. રજૂઆત તો બધાએ કરવી જ જોઈએ, એમાં કોઈ ક્વેશ્ચન, રજૂઆત કરો, પણ એ હવે આજે જે સભ્ય સમાજમાં જે રીતે આપણે રજૂઆત કરવી જોઈએ એ રીતે કરવી જોઈએ. અને ઉલટું જો એ લોકો અહીં બેઠા હોત સારી રીતે, જો આવી રીતે ખોટી ડુપ્લિકેટ નોટો ઉછાળી ના ગયા હોત અને થોડું ઉશ્કેરાટ ભર્યું કામ ના કર્યું હોત, તો એમને હું ઘણી બધી સરસ વાતો કરે, હું અડધો કલાક કલાક સુધી એમને ઘણી બધી માહિતી આપે. અને એ જે માહિતી છે સમાજને લોકોને ખબર પડવી જોઈએ કે કોલેજ કઈ રીતે ચાલે, મેડિકલ કોલેજ કઈ રીતે, વિદ્યાર્થીઓ કઈ રીતે ભણે છે, એમની કઈ રીતે અહીં ધ્યાન રાખવામાં આવે છે, એ બધું એમને વધારે સારી રીતે સમજ પડે. હવે જઈએ તો બહુ લાંબુ વાત થઈ શકે એમ છે, કારણ કે ગુજરાતમાં છ સરકારી કોલેજ છે. હવે એ આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને જવું પડતું હતું ભણવા માટે, એમબીબીએસ કરવા માટે. અહીંયા આપણી પાસે કોલેજ, તો સરકારે શું કર્યું કે વધારે સારી વધારે મેડિકલ કોલેજ, અને એના માટે એમણે એક આ સોસાયટી બનાવી, Gujarat Medical Education and Research Society, જીમે GMERS કહેવાય આપણે. એ સોસાયટી બનાવી કે જેથી ઝડપથી વધારે મેડિકલ કોલેજો ખોલી ખોલી શકે અને આપણા ને આપણા વિદ્યાર્થીઓ. તમે વિચાર કરો કે તેર મેડિકલ કોલેજો સરકારે સ્થાપી છે. એક એક મેડિકલ કોલેજ ચલાવવા પાછળ દર વર્ષે ખર્ચ સરકારને બસો કરોડ ઉપરનો ખર્ચો થઈ રહ્યો છે. ફીની આવક તો આખી એક કોલેજમાં માંડ પાંચ છ કરોડ રૂપિયા છે. એનો એક મહિનાનો કોલેજનો પણ સરકાર પર બર્ડન થતું હશે, સરકારે વિચારીને કર્યું હશે, મને સમજ ના પડે. રજૂઆતો જોશે સરકાર, સહિષ્ણુતાપૂર્વક કામ કરે છે બહુ.